નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ના સંવેદનશીલ ગણાતા ફતેપુરા વિસ્તારમાં નવીન કુંભારવાડા પોલીસ સ્ટેશનનું નિર્માણ થયું છે, જેનું લોકાર્પણ આવતીકાલે Gujarat સરકારના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા કરવામાં આવશે. ફતેપુરા કુંભારવાડા વિસ્તારમાં નવીન કુંભારવાડા પોલીસ સ્ટેશનનું જે નિર્માણ થયું છે તેની મુલાકાત Vadodara ના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે પણ લીધી હતી. તેમના દ્વારા સંપૂર્ણ જે નવીન પોલીસ સ્ટેશન તૈયાર થયું છે તેની મુલાકાત લેવામાં આવી. તમામ તૈયારીઓ પણ તેમણે ચકાસી હતી. ફતેપુરા વિસ્તારમાં ગૃહમંત્રી હર્ષ સંઘવીના સ્વાગત અભિનંદનના ઠેર ઠેર બેનરો પણ લાગ્યા છે. આ એક સંવેદનશીલ વિસ્તાર ગણાય છે Vadodara શહેરનો ફતેપુરા વિસ્તાર અને તેવામાં કુંભારવાડા પોલીસ સ્ટેશનનું નિર્માણ થયું છે અને જેનું લોકાર્પણ આવતીકાલે Gujarat સરકારના ગૃહમંત્રી હર્ષ સંઘવી કરવાના છે.